રાજ્યમાં નકલીનો જે પ્રકારે રાફડો ફાટ્યો છે, નકલી તબીબ, નકલી અધિકારી, નકલી આઈપીએસ, નકલી આઈએસ, કેટલાય નકલી પકડાય છે અને આ નકલીની ભરમાર વચ્ચે નકલી ડિગ્રી પકડાય છે, નકલી એડમિશનનું આખું આખું રેકેટ પકડાય છે અને ત્યાં સુધી કોઈને ખબર પણ નથી પડતી કે આ ડિગ્રી તો નકલી હતી અને નકલી ડિગ્રીના આધારે આજે આપણી બાજુમાં બેઠો વિદ્યાર્થી છે તે નકલી ડિગ્રીના આધારે અહીં બેઠો છે. કેટલાય લોકો અસલી આખી રાત રાતભર જાગીને મહેનત કરીને ત્યાં સુધી પહોંચ્યા હશે, એ ડિગ્રીનો અભ્યાસ કરવા માટે એમબીબીએસ કરતા હશે કે પછી વકીલાતનો અભ્યાસ કરતા હશે, રાત રાતભર જાગીને રૂપિયા ભેગા કરીને મહા મહેનતે અભ્યાસ કરવા માટે યુનિવર્સિટીમાં પહોંચ્યા હશે. જ્યારે બીજી તરફ કેટલાક લેભાગુ તત્વો જે નકલી માર્કશીટ બનાવીને આવી મોટી મોટી યુનિવર્સિટીઓમાં admission લઈ લે છે અને ત્યારબાદ ડોક્ટર બની જાય છે, એન્જિનિયર બની જાય છે, વકીલ બની જાય છે, વકીલાતનો અભ્યાસ કરે છે અને આ જ પ્રકારે આજીવન આખો ખેલ તેમનો ચાલતો રહે છે. આવો જે ખુલાસો થયો છે સુરતથી, જ્યાં યુનિવર્સિટીમાં નકલી એડમિશનનું આખે આખું રેકેટ પકડાયું છે. જી હા, તમને જાણીને નવાઈ લાગશે કે વીએનએસજીયુમાં નકલી માર્કશીટથી પ્રવેશ મેળવતા લોકોના રેકેટનો થયો છે પર્દાફાશ. અન્ય રાજ્યના બોર્ડની બોગસ માર્કશીટ બનાવતા હતા. આખી મોડસ ઓપરેન્ડી તમે સમજો પહેલા તો. અન્ય રાજ્યના બોર્ડની બોગસ માર્કશીટ તૈયાર કરતા સારા માર્ક્સ મળ્યા છે તે પ્રકારે સારી યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવતા હતા. વીએનએસજીયુમાં આ જ પ્રકારે પ્રવેશ મેળવ્યો હતો અને જે આંકડો સામે આવ્યો છે, છેલ્લા ત્રણ વર્ષમાં નકલી માર્કશીટના આધારે બાસઠ વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યા છે યુનિવર્સિટીમાં. હાલ તો જ્યારે યુનિવર્સિટીને આ સમગ્ર બાબતની જાણ થઈ ત્યારે યુનિવર્સિટીએ ત્રણ વર્ષમાં બાસઠ વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કર્યા છે. મહારાષ્ટ્ર, તમિલનાડુ, રાજસ્થાન બોર્ડની બોગસ માર્કશીટથી admission લેવામાં આવતા હતા અને અનેક વિદ્યાર્થીઓએ એમબીબીએસ સહિત વકીલાતનો અભ્યાસ પૂર્ણ કર્યો છે. એક વિદ્યાર્થીને એમબીબીએસના બે વર્ષ બાદ ત્રીજા વર્ષે ખબર પડી કે આ તો નકલી ડિગ્રીના આધારે અહીં ભણવા આવ્યો છે ભાઈ, અને પ્રવેશ રદ ન થાય તે માટે તમિલનાડુ બોર્ડના નામે યુનિવર્સિટીને ફેક લેટર પણ મોકલ્યો છે. બોલો, આ તો હદ વટાવી દીધી આ લોકોએ. વિદ્યાર્થીએ એલએલબી નો અભ્યાસ પૂર્ણ કર્યો ત્યારબાદ યુનિવર્સિટીને ખબર પડી કે અમારી જ યુનિવર્સિટીમાંથી જે વિદ્યાર્થી ભણીને ગયો છે એ વિદ્યાર્થીએ તો ખોટી માર્કશીટના આધારે આપણી યુનિવર્સિટીમાંથી આખે આખો વકીલાતનો અભ્યાસ કરીને નીકળી ગયું છે. આવા તો વકીલો અત્યારે પરવરે છે. આવા વિદ્યાર્થીઓનું પરિણામ પણ યુનિવર્સિટીએ રદ ગણાવ્યું છે, પરંતુ યુનિવર્સિટી દ્વારા પોલીસ ફરિયાદ કરવા સુધીની તૈયારી શરૂ કરવામાં આવી છે. સવાલ એ ઉઠે છે કે આવા તો કેટલા બધા લોકો હશે હજુ પણ. આજે આખો રેકેટ પકડાયો છે તેને લઈને સવાલો સ્વાભાવિક છે ઉઠવા. હજુ કેટલા બોગસ તબીબ કે વકીલ છે જે લોકોએ આ પ્રકારે બોગસ માર્કશીટના આધારે admission લીધું અને છેતરી રહ્યા છે યુનિવર્સિટીને, લોકોને? હજુ કેટલા છે એવા નકલી લોકો અને કેટલા સમયથી આ નકલી માર્કશીટ અને એડમિશનનું આખું એ રેકેટ ચાલતું હતું, જે નકલી માર્કશીટના આધારે admission લીધું છે. આટલા સમયથી નકલીનો ખેલ ચાલતો હતો તો કોઈને ખબર કેમ ના પડી?
જી હા, આ સવાલ પણ સૌથી મોટો છે. શું વિદ્યાર્થીઓને એમને માર્કશીટના આધારે પ્રવેશ આપવામાં આવે છે? તેની કોઈ ખરાઈ ચકાસણી કરવામાં નથી આવતી? કોઈની સંડોવણી છે, મિલીભગત છે કે કેમ કે આ નકલી માર્કશીટના આધારે અસલી પ્રવેશ યુનિવર્સિટીમાં મેળવવામાં આવે છે? કોણ ચકાસી રહ્યું છે વિદ્યાર્થીઓની માર્કશીટ અને પેપર? એ પણ સવાલ ઉઠે છે. આટલા સમયથી જ્યારે આ ખેલ ચાલતો હતો તો કોઈને ખબર સુદ્ધા ન પડી, કોઈને ગંધ પણ ના આવી કે આખું આટલું મોટું રેકેટ ચાલે છે, નકલીનો ખેલ ચાલતો હતો. કોઈની મિલીભગત છે, રહેમ નજર છે, સંડોવણી છે, તે અંગે સવાલો અનેક ઉઠી રહ્યા છે. જ્યારે આ બાબતે અમે યુનિવર્સિટીના કુલપતિ સાથે વાતચીત કરી તો તેમનો જવાબ પણ કંઈક ચોંકાવનારો હતો. સાંભળો.
બોગસ માર્કશીટના આધારે યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવવાનું મસ્ત મોટું કૌભાંડ છે તે યુનિવર્સિટીની તપાસ દરમિયાન સામે આવ્યું છે. શું છે સમગ્ર આ કૌભાંડ, આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. કુલપતિ આપણી જોડે ઉપસ્થિત છે. સર, જણાવજો કઈ રીતના આ સમગ્ર બાબત છે તે સામે આવી અને યુનિવર્સિટી દ્વારા હવે કઈ રીતની કાર્યવાહી?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા ત્રણ વર્ષથી આદરણીય અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે એકેડેમિક બેંક ક્રેડિટ એટલે કે આપાર આઈડી અને ગુજરાત રાજ્ય આખા ભારત રાષ્ટ્રની you dice અને યુઆઈડી અને આધાર કાર્ડ, આ ચાર વસ્તુને જે તે માર્કશીટ સાથે મેચ કરતા અંતિમ જ્યારે પ્રવેશ આપવામાં આવે છે ત્યારે અમને, કારણ કે આપણી યુનિવર્સિટીની અંદર કુલ સિત્તેર હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ પ્રવેશ લે છે, તેમાં છ થી સાત હજાર જેટલા વિદ્યાર્થીઓ આપણું ગુજરાત રાજ્ય બોર્ડ સિવાયનું અન્ય બોર્ડ કે અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પ્રવેશ લેતા હોય છે. દરેકનું પુનઃ જે તે બોર્ડ કે જે તે યુનિવર્સિટીને મોકલવામાં આવે છે અને એ લોકો અમને જણાવતા હોય છે કે આ યુનિવર્સિટી, આ બોર્ડ કે અમારા બોર્ડ કે અમારી યુનિવર્સિટીની માર્કશીટ નથી. એ એ ડેટા અને you dice, U I D, APAAR I D અને આધાર કાર્ડ, આ ચારને મેચ કરતા ખબર પડતી હોય છે કે આ આનું ગુણાંકન પત્ર એટલે કે માર્કશીટ ખોટી છે અને એના આધારે એનો પ્રવેશ, એની માર્કશીટ, એની ડિગ્રીઓ રદ કરતા હોય છે. સામાન્ય રીતે એ યુનિવર્સિટી, જે તે યુનિવર્સિટી કે જે તે બોર્ડ કે જે તે રાજ્યનો વાંક હોતો નથી, પણ એ રાજ્ય એટલે કે રાજસ્થાન, મહારાષ્ટ્ર, કેરળ, તામિલનાડુ એ રાજ્યોના બોર્ડ અને યુનિવર્સિટીનો આવા પ્રકારના અયોગ્ય વ્યક્તિઓ એનો ઉપયોગ કરતા હોય છે અને એને આધારે એ વિવિધ યુનિવર્સિટીઓમાં પ્રવેશ લેતા હોય છે.
તો આપણે સાંભળ્યું કે શું છે આખી મોડસ ઓપરેન્ડી, જે નકલી ડિગ્રીના આધારે અસલી યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવે છે અને ત્યારબાદ ત્યાંથી બહાર અભ્યાસ કરીને બહાર નીકળી જાય છે અને પ્રજાને છેતરવાનું કામ કરે છે. પહેલા યુનિવર્સિટીને છેતરી, પછી પ્રજાને છેતરવાનું, આ જ ધંધો હવે બાકી રહી ગયો છે. મારી સાથે ન્યૂઝરૂમથી ઉમંગ જોડાયેલા છે. ઉમંગ, આપણે અગાઉ હમણાં તબીબોની વાત કરી, નકલી તબીબો, આ જ પ્રકારે હવે નકલી ડિગ્રીના આધારે અસલી એડમિશનનો આખો યાર રેકેટ ઝડપાયું છે અને આવા તો કેટલાય લોકો હશે જે નકલી ડિગ્રીના આધારે માર્કેટમાં ફરે છે.
વાત એ જ છે કે કોઈને છે ને કશું જોવું જ નથી. આ ભાઈ હમણાં જે ઇન્ટરવ્યુ આપતા હતા, અધિકૃત વ્યક્તિ હતા યુનિવર્સિટીના, એવું કહે છે કે આમ સીધી રીતે યુનિવર્સિટીનો વાંક નથી આવતો, જે જગ્યાએથી નકલી ડિગ્રી લઈને આવ્યા છે એ રાજ્યનો અથવા તો યુનિવર્સિટીનો વાંક આવે છે. તો સાહેબ, તમને ત્યાં ધોઈ પીવા બેસાડ્યા છે? તમારે એ સર્ટિફિકેટ જોવાનું નથી હોતું? તમારે ક્રોસ વેરિફિકેશન કરવાનું નથી હોતું? અને તમને ખબર નથી પડતી એટલે તમારો બચાવ કરી લો છો કે ભાઈ આ યુનિવર્સિટીના હદમાં આવતું નથી અને અમારો ક્યાંય વાંક હોતો નથી. અરે ભાઈ, શેના માટે? તો તમને ત્યાં સહયોગ કરવા બેસાડવાના અમારે? આજ એક એવી બધી કે યુનિવર્સિટીની અંદર જો નકલી ડિગ્રી થકી admission મળી જતા હોય, બબે વર્ષે mbbs નું બીજું વર્ષ આવે ત્યારે એ આ વીર નર્મદ યુનિવર્સિટીના અધિકારીઓ, અધિકૃત વ્યક્તિઓને ખબર પડે કે ભાઈ આની તો ડિગ્રી નકલી છે. તો જ્યારે તમે પ્રવેશ આપ્યો ત્યારે શું ખબર પડી હતી તમને? અને અચાનક ક્યાંથી સૂઝ્યું કે આ નકલી છે? કંઈક તો ધ્યાનમાં આવ્યું હશે ને, તો પ્રવેશ આપતી વખતે તમને ધ્યાનમાં ન આવ્યું. અને એ જ બધી વકીલો બનીને બેસે, એમબીબીએસ બનીને બેસે, એટલે મતલબ કે ડોક્ટર બનીને બેસે, અને પછી કરવાનું શું? કે આ લોકોનો ધંધો એ જ, કાં તો ખોટા સોગંદનામા બનાવી રાખો. એક નકલી જજ પણ પકડાયા જ હતા. એટલે આવા નકલી હોય એ નકલી જ કામ કરે. અને ખ્યાતિનું ઉદાહરણ આપણી પાસે છે. આ સુરતની અંદર બોગસ ડિગ્રી કાર્ડની અંદર આખી બોલેરો ગાડી ભરીને ડિગ્રીઓ પકડાઈ હતી, તેમ છતાં પણ વિભાગ શું કરી રહ્યું હતું એ પ્રશ્ન થઈ રહ્યો છે. અને હવે તો યુનિવર્સિટીની અંદર રાજસ્થાન, મહારાષ્ટ્ર અને તમિલનાડુ છે ત્યાંની બોગસ ડિગ્રીઓ લઈને આવે અને અહીંયા પ્રવેશ મેળવી લે છે. અને પ્રવેશ મેળવ્યા પછી તો કેટલાક લોકો તો પરિણામ પણ આવી ગયા અને પોતાની પ્રેક્ટિસ પણ ચાલુ કરી દીધી હશે. આ તો પકડાઈ ગયા સદનસીબે બાસઠ કે સાહીઠ થી વધારે જે વિદ્યાર્થીઓ છે કે જે ખોટી ડિગ્રી લઈને નકલીનું કારનામું લઈને જે આવ્યા તે પકડાઈ ગયા. ન પકડાય હોત તો આ સમાજની અંદર કેવી બધી બેસાડીને જાત અને કેટલા હદે છે આ લોલમ લોલ ચલાવે એની કલ્પના પણ આપણે ન કરી શકીએ. અને કલ્પના કરીએ તો ખ્યાતિ જેવા કાંડ છે અનેક બહાર આવે. આ ખોટા વકીલો બનીને બેસે તે કેટલાય ખોટા સોગંદનામા કરતા અને કેટલાય ખોટી રીતે લોકોને પોતાની જાળમાં ફસાવી અને કરોડો રૂપિયાના ખિસ્સા પોતાના ગરમ કરી લેતા.
જી
પરંતુ એ યુનિવર્સિટી પણ એ જ પ્રશ્ન થાય કે સાહેબ, અત્યારે તમને ભાન પડી તો એ વખતે તમે ક્યાં સૂતા હતા? જી.
જી ઉમંગ, આભાર આપનો. સ્વાભાવિક છે કે જ્યારે અત્યારે ખબર પડી આખા રેકેટની, આવા તો કેટલાય રેકેટ ચાલતા હશે, આવું કેટલું એ નકલીનું આખું નેટવર્ક ચાલતું હશે, તેના ઉપર હવે કડક કાર્યવાહી થાય એ જરૂરી છે.